બોલો કૃષ્ણ કનૈયા લાલની જય, રામચંદ્ર ભગવાન. હાલો ભક્તો, જો આ મારી બેનું, રામજી મંડળના બેનું રોહિશાળાથી અહીંયા બાલનાથ મહાદેવ ભજન લઈને આવ્યા છે, તો અમારા ભજનને સાંભળજો. અને આ અગિયારસ એટલે પાંડવોની અગિયારસ. પૂર્વે પાંચ પાંડવોમાંથી આ ભીમસેને વ્રત કર્યું હતું. ભીમને એમ કહેવાયું કે તમારા તમામ સંકટ દૂર માટે ભગવાન વિષ્ણુની પૂજા કરી પ્રાર્થના કરો. એમ આપણે પણ આ એકાદશીના દિવસે શ્રી ભોળાનાથને એવી પ્રાર્થના કરવી કે આપણા મનના સંકટ બધા ભોળાનાથ હરી લે. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.
જંગલ મા મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. ઝૂંપડીની આજુબાજુ ગંગાના નીર છે. ઝૂંપડીની આજુબાજુ ગંગાના નીર છે. જળમાં દેવને ચડાવશું રે બાપા ભોળાનાથ આવશે. જળમાં દેવને ચડાવશું રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારે ગવરી ગાય છે. જંગલમાં મારે ગવરી ગાય છે. દૂધમાં દેવને રે બાપા ભોળાનાથ આવશે.
વાહ ભાઈ વાહ.
દૂધમાં દેવને ચડાવશું રે બાપા ભોળાનાથ આવશે. દૂધમાં દેવને ચડાવશું રે બાપા ભોળાનાથ આવશે. દૂધમાં દેવને ચડાવશું રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી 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 રે બાપા ભોળાનાથ આવશે. જંગલની આજુબાજુ હરણના ઝાડ છે. જંગલની આજુબાજુ હરણના ઝાડ છે. ફૂલમાં દેવને ચડાવશું રે ભોળાનાથ આવશે.
જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. ઝૂંપડીની આજુબાજુ ભક્તો અપાર છે.
વાહ ભાઈ વાહ, હાલો.
ઝૂંપડીની આજુબાજુ ભક્તો અપાર છે. દર્શન કરવા આવજો રે બાપા ભોળાનાથ આવશે. દર્શન કરવા આવજો રે બાપા ભોળાનાથ આવશે. જંગલમાં મારી ઝૂંપડી રે બાપા ભોળાનાથ આવશે. રામા મંડળની એક જ વિનંતી, ચરણોની સેવામાં રાખજો રે બાપા ભોળાનાથ આવશે. કૃષ્ણ કનૈયા લાલ.
જય રામચંદ્ર ભગવાનની જય.